અનુસાર છોટાઉદેપુર પોલીસની કાર્યવાહી. તો છોટાઉદેપુર જિલ્લામાં સામાજિક ગુંડા તત્વોની લિસ્ટ બનાવી 45 ગુંડા તત્વોને પોલીસ મથકમાં બોલાવી કડક સૂચનો કર્યા. તો નાયબ પોલીસ અધિક્ષક કે એચ સૂર્યવંશીએ પત્રકાર પરિષદ યોજી આ માહિતી આપી.
ગુજરાત રાજ્યમાં ગુજરાત પોલીસ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવેલ છે, જેમાં ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય, લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તથા સ્થાનિક પોલીસ અને વહીવટીતંત્ર માધ્યમથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે જે નામીચા જે ગુનેગારો હતા, જે એનું એક લિસ્ટ બનાવવામાં આવેલ છે. જે જૂનું લિસ્ટ હતું એને રિવાઇઝ કરવામાં આવેલ છે અને એવા ગુંડા તત્વોની યાદી બનાવીને એ તમામનો સંપર્ક કરીને એ લોકોને કડક સૂચના આપવામાં આવેલી છે કે કાયદો અને વ્યવસ્થા કોઈ પણ પ્રકારે હાથમાં લે નહીં અને જો હાથમાં લેશે તો એમને કડક કાયદાકીય પગલાંનો સામનો કરવો પડશે એવી સમજ કરવામાં આવેલ છે. અને ગુજરાત પોલીસનું જે છે એ આવા લુખ્ખા તત્વો કે ગુંડા તત્વો વિરુદ્ધ એક મુહિમ આરંભી છે, જેના ભાગરૂપે કાર્યવાહી કરવામાં આવેલ છે.